જય સિયારામ મિત્રો, આજે હરિદ્વાર મુકામે મા ગંગાની આરતીનો લાભ લઈશું. તેમજ એ એક એવું સ્થાન છે કે જેને હરકી પેઢી અથવા હરકી પૌડી અથવા હરકી પીઢી આવા વિવિધ પ્રકારના નામથી જેમનું સંબોધન કરવામાં આવે છે, એવી મા ગંગાની ઉપર આવેલા ઘાટ છે. જે પહાડોમાંથી આવતી ગંગા જ્યારે મેદાનમાં પરિવર્તિત થાય છે, એમનું પ્રથમ ચરણ હરિદ્વાર મુકામે આવેલ છે. તેમજ ત્યાં જે ગઢવાલી ભાષા બોલવામાં આવે છે, એ ગઢવાલી ભાષાની અંદર હરકી પેઢી, હરકી પોળી, તો પોળી અથવા પેઢી શબ્દનો મતલબ થાય છે ચરણ. હર એટલે ભગવાન શિવ, જ્યાં શિવના ચરણ. સેટેલાઇટ ઉપરથી જોતા પણ આ જગ્યાએ કોઈ પાલચિહ્નો હોય એવું દ્રશ્ય દેખાય છે. તેમજ એક પુરાતન ભગવાન વિષ્ણુના શ્રી ચરણો પણ ત્યાં આવેલા છે. ઘણા લોકો હરિકી પોળી પણ કહે છે, ઘણા હરકી પોળી કહે છે. ઘર એટલે ભગવાન શિવજી. મેં મહાત્માઓ પાસેથી એવું સાંભળેલું કે જે વખતે સ્વર્ગમાંથી માં ગંગા પૃથ્વી પર આવે છે, એ વખતે ભગવાન શિવજી પોતાની જટાની અંદર જે ગંગાને ઝીલે છે, એ વખતે ભગવાન શિવજી હરિદ્વારની અંદર આવેલા જે હરકી પેઢીના નામથી ઓળખાતી જગ્યા છે, એ જગ્યા ઉપર ઊભા રહ્યા છે અને સ્વર્ગમાંથી માં ગંગા આવે છે, તેમને ભગવાન શિવ પોતાના મસ્તકની અંદર ઝીલે છે. ત્યાંથી લગભગ અઢીસો કિલોમીટર જેટલું ગંગોત્રી મુકામે એ ફોર્સથી પાણી જાય છે અને એ ગંગાનું ઉદ્ગમ સ્થાન ગણવામાં આવે છે. તેમજ પર્વતો છોડી જ્યારે મેદાની ઇલાકામાં મા ગંગા આવે છે, પ્રથમ વખત એ હરિદ્વારની અંદર આવે છે. તો આજે આપણે એક એવા પવિત્ર સ્થાન હરિદ્વારની મુલાકાત લઈશું. તેમજ એમના જે ઘાટ છે હરકી પેઢીના નામથી ઓળખાતો, એ જગ્યાએ આપણે મા ગંગાની સંધ્યા આરતીનો પણ લાભ લઈશું. તો મિત્રો, મારી આ ચેનલ તમને ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરજો, જેથી આવા નવા નવા વિડીયો આપ સુધી પહોંચતા રહે.
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ હરકી પૌડી તરફ.
રિક્ષામાં બેઠા છીએ અને બંને બાજુનો માહોલ સરસ જોવાલાયક નજારો છે. તેમજ આ સમયે ઉત્તરાખંડના સીએમ પુષ્કર ધામીની સવારી નીકળે છે, એટલે ટ્રાફિક વધારે છે. જે સામે દેખાય એ ચંડીદેવીનું મંદિર છે. આ તરફ મનસા દેવી દેખાય છે. અહીંયા વાહન પાર્કિંગ છે. એમાં મોટાભાગની ફોર વ્હીલો લગભગ આપણા જીજેથી જ છે, મતલબ કે ગુજરાતના વાહનો વધારે વધારે છે. આ જે સામે દેખાય છે એ મનસા દેવી છે. તેમજ રોડ ઉપર ખૂબ ભીડભાડ હોય. અહીંયા નીચે ગંગાજી દેખાય છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હરકી પૌડી હરિદ્વાર મુકામે. એ ફોરેનરો પણ આવ્યા છે. ઉપરથી આપણે એક નજારો જોઈ લઈએ અને આરતીના સમયની જે થોડી વાર છે એટલે આપણે આજુબાજુનો નજારો શૂટ કરી. ત્યાં સુધીમાં સંધ્યા સમય થઈ જાય, પછી આપણે આરતીનો પણ લાવો લઈશું. તો ઉપરથી કંઈક આવું દેખાય છે. જે માણસો પુલ ઉપર જઈ રહ્યા છે, તેમજ નીચે ઘાટ ઉપર પણ ચાલી રહ્યા છે. ઉપરથી પહાડી ઉપર આપણે બેઠા છીએ. અહીંથી આ નીચેનો નજારો પણ ખૂબ જોવાલાયક છે. સાધુ સંતો બેઠા છે. અહીંયા કપિરાજો બેઠા છે. આમ તો લગભગ યુપી અને ઉત્તરાખંડની અંદર વાંદરોની જે પ્રજાતિ છે એ કદમાં બહુ નાના હોય, પણ આ જે વાંદરો દેખાય છે એ આપણા ગિરનારના જંગલમાં હોય એવા વિશાળ શરીરધારી વાંદરો છે.
હવે આપણે નીચેની તરફ આવ્યા, ઘાટ ઉપર બેઠા છીએ અને ઘાટ ઉપર બેઠા બેઠા જે સામે દેખાય ટાવર એ હરકી પૌડીનો ટાવર છે. અને સંધ્યા સમયે થોડી વાર હોય અને થોડી વાર માટે આપણે બંધ કરી દઈએ મોબાઈલ. ધીરે ધીરે સંધ્યા ઢળી રહી છે અને ધીરે ધીરે દર્શનાર્થીઓનો પણ ધસારો થવા લાગ્યો છે. ટૂંક સમયમાં આરતી શરૂ થશે. લગભગ બધી જગ્યાએ લાઇટો ચાલુ થઈ ગઈ છે. તેમજ જેમ કીડિયારું ઉભરાણું હોય એમ માણસો જમા થઈ ગયા છે હરકી પેઢીના ઘાટ ઉપર. ક્યાંય પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી બધી માનવ મેળામણ ઉભરાણો છે. મિત્રો, જોઈ શકાય છે આરતી શરૂ આરતી શરૂ થઈ ગઈ છે. હું તમને ઝૂમ કરી અને એ દ્રશ્યો બતાવું. મા ભગવતી ભાગીરથી ગંગા હરકી પૌડી હરિદ્વાર ઉપર એમની આરતી થઈ રહી છે. સંધ્યા આરતીના જય જય સીતારામ બધાને. હર હર મહાદેવ, હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે. જોઈ શકાય છે આરતી.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર બિહારી.